મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોને સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં અને આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. મિત્રો, દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા પહેલી એક નજર નાખીએ પંચાંગ ઉપર. તો આજનું પંચાંગ એટલે 7/12/2025, આજે રવિવારનો દિવસ. મિત્રો, સૂર્યદેવની આરાધના ઉપાસના કરી ભુવન ભાસ્કર, ઓમ પ્રજાપત્યોય નમઃ, ઓમ સૂર્યનારાયણ નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, આવા મંત્રોચ્ચાર કરી ગુલાબની પાંદડી, અબીલ ગુલાબ, ચંદન તાંબાના કળશમાં લઈને સૂર્યદેવને અર્પણ કરવાથી તમારા જીવનમાં પોઝિટિવિટી, રોગ પ્રતિકારક શક્તિનો વધારો, દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય, માન, સન્માન, મોભો, પિતાની પ્રગતિ, પિતાના આશીર્વાદ. મિત્રો, સૂર્ય એ પ્રતિષ્ઠાના કારક છે, સૂર્ય સત્તાના કારક છે, સૂર્ય રોગ પ્રતિકારક શક્તિના કારક, સૂર્ય માન, સન્માન, ઉચ્ચ પદ પ્રાપ્તિ, આ દરેક કાર્યમાં સૂર્યદેવનું. તો મિત્રો, આ રવિવારના દિવસે તમે ભુવન ભાસ્કર એટલે કે સૂર્યનારાયણની ઓમ હ્રીમ સૂર્યાય નમઃ, ઓમ હ્રીમ ભાસ્કરાય નમઃ, ઓમ પ્રજાપત્યોય નમઃ, 11 મંત્ર ઓમ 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 બૃહસ્પત્યે નમઃ અને ગાયત્રી મંત્રની એક માળા કરી અને આ સમયગાળો પસાર કરાય. મિત્રો, વાત કરીશું આજનું દૈનિક પંચાંગ. તો વિક્રમ સંવત 2082, ઈસવીસન 2025, માર્ચી માસ, કૃષ્ણ પક્ષ, તૃતીયા તિથિ અને શુક્લ યોગ, વાણિજ્ય કરણ, પુનર્વસુ નક્ષત્ર અને આજના સૂર્યનો ઉદય 7 વાગે અને સૂર્યનો અસ્ત 5:24. આજનું અભિજીત મુહૂર્ત 11:51થી 12:33 અને આજના રાહુકાળ 4:06થી 5:24 સુધી. તો મિત્રો, આ હતું આજનું પંચાંગ. હવે આપણે વાત કરીશું આજનું ગોચર. ચંદ્ર અને ગુરુનો ગજ કેસરી યોગ ત્રીજા સ્થાને એટલે મિથુન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે અને સિંહ રાશિમાં કેતુદેવ. બુધદેવનું પરિભ્રમણ વૃશ્ચિક રાશિમાં શુક્ર, મંગળ અને સૂર્ય ચતુર્ગરી યોગ બની ગયો. રાહુદેવ કુંભ રાશિમાં, શનિદેવનું યથાવત મીન રાશિમાં પરિભ્રમણ. તો મિત્રો, આ હતું આજનું ગ્રહ ગોચર. હવે આપણે વાત કરીશું આજની એક નાનકડી ટિપ્સ. મિત્રો, જે જાતકોને નાની મોટી વાળ ખરવાની બાબતો હોય, જેના વાળ ખરતા હોય, ગમે તેટલા સારી ક્વોલિટીના તમે તેલ વાપરો પણ વાળ ખરવાની જો કમ્પ્લેન આવતી હોય તો આ વાળ ખરવા માટે નાનકડી ટિપ્સ, એક નાનકડી ટિપ્સ છે પણ આપના માટે કારગર રહેશે. ખાવા પીવાની બાબતોમાં પહેલાં તો ધ્યાન દેવું. તમારા શરીરમાં પિત્ત પ્રકૃતિ ના વધે તેની કાળજી લેવી. નાડી ત્રણ પ્રકારની આવે, આદ્ય, મધ્ય અને અંત્ય. તો મિત્રો, અંત્ય નાડીમાં વધારો ના થાય તેના માટે તમારે વાત, પિત્ત ને કફ.
એટલે મધ્ય નાડીમાં વધારો ન થાય તેની કાળજી લે. તેના માટે તમારે કોઈ પણ રાતના સમયમાં ખાટા પદાર્થો નહીં ખાવા, પછી દહીં હોય, લીંબુ હોય કે કોઈ પણ પ્રકારનું હોય અથવા નારંગી હોય. બીજા નંબરમાં કે તમારે રાતના સમયે તેલની માલિશ નહીં કરવી. દિવસ દરમિયાન તેલની માલિશ કરવી, રાત્રે તેલની માલિશ કરવાથી પણ વાળ ખરવાની પ્રકૃતિ કહી શકાય છે. મિત્રો, આવા નાના મોટા ઉપાય આપના જીવનમાં સફળતા પ્રાપ્ત કરી શકાય. અને આ સમય દરમિયાન 12મા ભાવના માલિક એટલે કે શુક્રદેવ, શુક્રદેવની આરાધના ઉપાસના કરી અને આ સમયગાળામાં આ તમારો જે વાળ ખરવાની પ્રક્રિયામાં જે તકલીફ ઊભી થાય તો નાના બાળકોને તમે સિઝનેબલ ફ્રૂટ અર્પણ કરો અને લક્ષ્મીજીના મંદિરે ઓમ શ્રી શુક્રાય નમઃ કરો. ધીરે ધીરે તમારી આ પ્રશ્નનું સોલ્યુશન આવશે. મિત્રો, હવે આપણે વાત કરીશું આજનું દૈનિક રાશિ ભવિષ્યમાં પ્રથમ રાશિ મેષ રાશિ. મેષ રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આ આજના દિવસમાં ધાર્મિક કાર્યોમાં તમારે જવાનું થાય. આ સમય દરમિયાન તમારા વિલ વારસો પ્રોપર્ટીના કાર્યોમાં પણ સફળતા મળવાના યોગ થાય. કુટુંબિક આજે કોઈક મિટિંગની અંદર જવાનું થાય અથવા તો કુટુંબનો મેળાવડો હોય ત્યાં તમારે જોઈ વિચારીને કાર્યો કરવા. કારણ વગરના પ્રશ્નો મૂકી અને સંબંધોમાં તિરાડ ઊભી ન થાય તેને કાળજી લેવી. મેષ રાશિના જાતકોએ આજના દિવસમાં સૂર્યદેવની આરાધના ઉપાસના કરવી, સાથે ગણપતિની આરાધના ઉપાસના કરવી. તો વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે આર્થિક પાસું આપનું મજબૂત રહેશે. નાણાકીય બાબતોમાં આજે સફળતા પ્રાપ્ત થવાની, ઘણા સમયથી તમારા વિલ વારસાના લગતા કાર્યો હોય તેમાં સફળતા મળી અને ધનયોગની બાબતો કહી. તમારે આજે કોઈકની પાસે ઘણા સમયથી નાણાકીય વ્યવહારો બાકી હોય તો તે મળવાથી તમારો દિવસ સફળતા પ્રાપ્ત થાય. મિત્રો, વૃષભ રાશિના જાતકો આજના દિવસમાં ઓમ સૂર્યાય નમઃ અને ઓમ ગમ ગણપતિના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારે ખાવા પીવામાં કાળજી લેવી, કોલેસ્ટ્રોલનો વધારો ન થાય તેની કાળજી લેવી, ચરબીયુક્ત પદાર્થો ઓછા કરવા. આજના દિવસમાં સંતાનથી લાભ, પત્નીથી લાભ અને ભાગ્યથી લાભ પણ કહી શકાય. પણ આજે ધનની અંદર અતિવૃષ્ટિ રહેવાની. તમે ધનના જ પ્રિય થયો, પૈસો મારો પરમેશ્વર. સંબંધોનું ધ્યાન રાખજો, માત્ર પૈસો આપણા માટે પરમેશ્વર નથી, સંબંધોમાં પણ તકલીફ ઊભી ના થાય. પત્ની પાછળ પૈસા વાપરવાની ઈચ્છા રાખજો. જો તમે આવું કર્યું તો તમારા પતિ પત્નીના સંબંધોમાં નાની મોટી બાબતો ઉપસ્થિત થવાના યોગ કહી શકાય. તેના માટે તમારે હોમ ગમ ગણપતિ નમઃ અને હોમ નમઃ શિવાયના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, કર્ક રાશિના જાતકોએ બારમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, માનસિક સ્થિતિ અને સામાજિક કાર્યો બંને આજે પેરેલલ રહેવાના. થોડી ઘણી ચિંતાઓ અને થોડો નાણાકીય તકલીફ. આજના દિવસમાં પેટને લગતા રોગો અને ભાગ્યની હાનિ, કારણ વગરનો ખર્ચ ઊભો ન થાય તેની કાળજી લેવાની. ભાગ્યની ધાર્મિક અને સામાજિક કાર્યો કરશો તો નાણાં ખોટી રીતે નહીં વપરાય. માટે આજે તમે કોઈક મંદિરમાં દાન આપી અને આજનો દિવસ પસાર કરવો. તો મિત્રો, આ સમય દરમિયાન મંદિરના આંગણની અંદર કચરા પોતું કરી ગુરુદેવને મજબૂત કરી આ આજનો દિવસ પસાર કરાય. મિત્રો, વાત કરીશું સિંહ રાશિને. સિંહ રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, મિત્રો, આ સમય દરમિયાન નાના ભાઈ બહેનો સાથે અને મોટા ભાઈ બહેનો સાથે સુમેળભર્યું વાતાવરણ બની રહેશે. વાણી ઉપર તો તમારે સંયમ રાખવાનો જ, પણ આજના દિવસમાં ખર્ચનું પાસું અને આવકનું પાસું બંને મધ્યમ રહેવાનું. આકસ્મિક લાભની બાબતોમાં આજે વિચારીને કાર્યો કરવા. પતિ પત્નીના ઝઘડાની અંદર આજે સાવચેતી લેવી. નાનકડી બાબતોમાં તકલીફ ઊભી ન થાય તેની કાળજી લેવી. એકંદરે પેટને લાગતા રોગોમાં અને થાઇરોઇડ, ડાયાબિટીસ જેવા દર્દીઓ આ સમય દરમિયાન ડૉક્ટરની સલાહ પ્રમાણે કાર્યો કરવા. આજના દિવસમાં હોમ રીમ સૂર્યનારાયણ નમઃ અને ગાયત્રી મંત્રની એક માળા કરી હોમ ગમ ગણપતિ નમઃ કરવા. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, મિત્રો, આજના દિવસમાં લાભની બાબતો અતિ વિશેષ સાબિત થશે. આકસ્મિક ધનલાભ, માતા મકાનની બાબતોમાં સફળતા પ્રાપ્ત થાય. ધનની અંદર વધારો થવાથી દિવસ પસાર આજનો ખૂબ મરદ રહેશે. આજે તમારા માતાની સફળતા થાય અને આજના દિવસમાં નોકરીમાં જે જાતકો પ્રાઇવેટ ક્ષેત્રમાં જોડાયેલા હોય તેવા જાતકો આજે તમારા બોસની પ્રતિષ્ઠા, બોસ તમારી પ્રતિષ્ઠા કરશે અને તમારા મનમાં આજે આનંદ ઉત્સાહ રહેશે. તો કન્યા રાશિના જાતકોએ આજના દિવસમાં સામાજિક કાર્યોમાં પણ આજે તમારો દિવસ પસાર કરવો અને આજના દિવસમાં માન સન્માનમાં વૃદ્ધિ થવાનો યોગ પણ કરી શકાય. તો કન્યા રાશિના જાતકોએ સૂર્યદેવની આરાધના ઉપાસના કરીને પોતાના કુળદેવને ઓમ કુલદેવતાભ્યો નમઃ મંત્ર કરો. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ, મિત્રો, આજના દિવસમાં જે જાતકો વિદેશ લગતા કાર્યો કરવા માંગતા હોય તેમાં સફળતા પ્રાપ્ત થાય. નાના મોટા પ્રવાસોને કહી શકાય, પણ આજના દિવસમાં તમારે સંતાન રિલેટેડ કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરવી હોય તો જોઈ વિચારને કરવું. આજના દિવસમાં સરકારી ક્ષેત્રમાં જે જાતકો જોડાયેલા હોય તેવા જાતકો આજે તમારા કંઈક બાબતોના કારણે બહાર જવાના યોગ પણ કહી શકાય. તો તુલા રાશિના જાતકોએ આજે જોઈ વિચારીને કાર્યો કરવા. આકસ્મિક મુસાફરીમાં યોગ થવાના કારણે નાણાકીય ખર્ચ ઉપસ્થિત થાય. તુલા રાશિના જાતકોએ આજે હોમ ગમ ગણપતિ નમઃ અને હોમ કુલ દેવતાભ્યો નમઃ કરી અને પિતાના ચરણ સ્પર્શ કરવા. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ મિત્રો ભાગ્યસ્થાનના માલિક અષ્ટમ સ્થાને જતા હોય તો ભાગ્યની હાનિ. પણ આ સમય દરમિયાન તમારા કોઈ માતાજીના મંદિરે જવાથી તમારી સફળતા પ્રાપ્ત થાય. તમારા કુળદેવી અથવા તમારા ચાહિતા માતાજીના મંદિરના દર્શન કરવાથી આજનો દિવસ સરસ મજાનો રહે. વાણીમાં પ્રભુતા આવશે. આકસ્મિક ધનલાભનો યોગ અને પ્રવાસમાં ધનલાભ થવાના યોગ પણ કરી શકાય. આજના દિવસમાં દરેક કાર્યોમાં કૌટુંબિક અને પતિ પત્નીના સંબંધોમાં આજે મધુરતા પ્રાપ્ત થશે. તો વૃશ્ચિક રાશિના જાતકોએ ગાયત્રી મંત્રને એક માળા કરી અને ઓમ સૂર્યાય નમઃનો મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ મિત્રો પેટને લગતા રોગોમાં રાહત અનુભવાશે. આજના દિવસમાં દરેક કાર્યોમાં ગુપ્ત તમારા કોઈક માતાજીની આરાધના ઉપાસના કરશો તેવું કહેશો કે માતાજીના કારણે આ સમય આપનો સુંદર ચાલે તેવી બાબતો ઉપસ્થિત થાય. આ સમય દરમિયાન માનસિક સ્થિતિ તમારી સ્થિરતાવાળી અને સુંદર પ્રાપ્ત. મગજના વિચારોમાં નેગેટિવ છોડી પોઝિટિવમાં રહેજો. પેટને લગતા રોગોમાં સુધારો થવાથી આનંદિત વાતાવરણ બની રહે. તો ધન રાશિના જાતકોએ હાઇપર એસિડિટી અને ખાવા પીવાની બાબતોમાં ધ્યાન રાખવું. ધન રાશિના દરેક જાતકોએ આ સમય દરમિયાન પેટને લગતા રોગો નાના મોટા ઉપસ્થિત થાય પણ ખાવા પીવાની બાબતોમાં ધ્યાન દેવું. યુરિન સંબંધિત રોગો કે પેટને લગતા રોગોમાં કોઈ મોટી બાબતો ઉપસ્થિત થાય, માનસિક ટેન્શનો તમને રહ્યા કરશે. માટે ધન રાશિના જાતકોએ ઓમ ગમ ગણપતે નમઃ અને ઓમ સૂર્યાય નમઃના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં તમને મોસાળ પક્ષ તરફ જવું અથવા મોસાળ પક્ષમાં કંઈક સારા સમાચાર મળવાથી સામાજિક કાર્યોમાં તમે જોડાશો અને આજના દિવસમાં ધનલાભ અને કૌટુંબિક દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય. રાજકીય ક્ષેત્રે તમારે કંઈક નાની મોટી બાબતો અને મિટિંગમાં જવાથી આનંદિત વાતાવરણ બની રહે. આજના દિવસમાં માત્ર શરદી કફની બીમારીવાળા જાતકોએ સાવચેતી લેવી અને આજના દિવસમાં ઓમ શમ શનિશ્ચરાય નમઃ અને ઓમ ગમ ગણપતિનો મંત્ર કરો. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં ગજ કેસરી યોગ આપનો પતિ પત્નીના પ્રેમમાં અને પ્રેમી યુગોલે આજે લગ્નમાં તબદીલ થાય અને લગ્ન કરવાથી દિવસ આનંદિત બની રહે. આજના દિવસમાં દરેક કાર્યો સફળતા પ્રાપ્ત કરી શકાય અને લાભની બાબતોમાં આજે મોટા ભાઈ બહેનો સાથે આજે લાભની બાબતો કહી શકાય. માનસિક સ્થિતિ આજે તમારી સુંદરતા પ્રાપ્ત કરે, મગજમાં નેગેટિવ વિચારો હતા એ પોઝિટિવ બનશે અને સંબંધોમાં આજે મધુરતા પ્રાપ્ત થશે. કુંભ રાશિના જાતકોએ પિતૃદેવના મંત્ર કરવા, ઓમ પિતૃદેવતા ભ્યો નમઃ કરી સૂર્યદેવની આરાધના ઉપાસના કરી. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને ચોથા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં માતાની તબિયત ના બગડે તેની કાળજી લે. એકંદરે મકાન સુખ, વાહન સુખના યોગ તો કહી શકાય, પણ પબ્લિક સિટીના જે જાતકો કાર્યો કરતા હોય તેમાં આજે નાણાકીય ખર્ચની બાબતો કહી શકાય. પબ્લિકના નાણાંથી તમે આજે આગળ વધો તો આજ સમય દરમિયાન મીન રાશિના જાતકોએ સૂર્યદેવની આરાધના ઉપાસના કરીને ઓમ ગમ ગણપતિના મંત્ર કરો. મિત્રો, આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરી મળીશું આ જગ્યા ચેનલમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.